આજે પરધાન બોલાવે માતાજી આવ્યા રે.
આજે પરધાન બોલાવે માતાજી આવ્યા રે.
આવ્યા અમે રાજ દરબાર, પરધાન બોલાવે માતાજી આવ્યા રે.
આવ્યા અમે રાજને દરબાર, પરધાન બોલાવે માતાજી આવ્યા રે.
અરે હા પ્રધાનજી, અત્યારે રાજ દરબારમાં બોલાવવાનું કારણ પ્રધાનજી?
અરે હા માતાજી, મહારાજ બોલાવેલ છે.
જુગ જુગ જીવો પ્રધાનજી. અરે હા, કોઈ દિવસ નહીં. અને આજે મારા સ્વામીના મુખ કેમ ઉદાસ હશે? કઈ મારાથી તો એના દલ નહીં દુભાણા હોય ને? લાય મારા સ્વામીનાથના શરણોમાં વંદન કરી અને મારા સ્વામીનાથને મારા દિલની વાત કરું. સતી રે આવીને રાયના શરણે નમે,
સતી રે આવીને સ્વામીને ચરણે નમે,
નમનો કરે વારંવાર. સતી રે આવીને રાયના શરણે નમે.
એ નમણું કરે વારંવાર.
સતીનાએ બોલાવ્યા સ્વામી કેમ બોલતા નથી?
સતીના બોલાયા સ્વામી તમે બોલતા નથી.
અને એવો મારે સુરે થયો અપરાધ. સતીનાએ બોલાવ્યા સ્વામી કેમ બોલતા નથી?
ઓને મારો સુરે થયો અપરાધ. સતીના બોલાયા સ્વામી તમે બોલતા નથી.
આજ મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
આજ મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણા?
ઓને કોણે આજ દુભાયો છે દિલ? આજ મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
ઓન કુને કીધા કડવા રે વે સતીના બોલાયા સ્વામી મારા બોલતા નથી.
એ આજે અજમલ કહું ને સતી સાંભળજો રે. એ કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી સાંભળજો રે.
અજમલ હું ને સતી તમે સાંભળો રે.
હે આજે પોકરણ ગઢની પ્રજા સતી મને
આજે પોકરણ ગઢની પ્રજા સતી મને મેણા રે બોલે.
ભયો મારો વાંજીયો અવતાર, પોકરણ ગઢની પ્રજા સતી મેણા રે બોલે.
પોકરણ ગઢની પ્રજા સતી મને મેણા રે બોલે.
એ આજે જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
અરે નહીં નહીં સ્વામીનાથ,
આજે જીવવા કરતા મરવું સતી મને પ્યારું રે લાગ.
ભયો મારો વાંજીયો અવતાર, જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
એ ભય મારવા દિયો અવતાર, જીવવા કરતા મરવું સતી મને પ્યારું રે લાગે.
એ વાલા સાલે લગીને સગુણા દીકરી,
એવા લાસરે લવીને સગુણા દીકરી રે.
કેવી રીતે વાંજ્યો અવતાર સ્વામી મારા, એવી લાસારે લક્ષ્મીને સગુણા દીકરી.
કેવી રીતે વાંજિયા કહેવાય? એમાં લાસારે સગુણા દીકરી રે.
અરે નહીં નહીં સ્વામીનાથ, આવી વાત શા માટે કરો છો મારા નાથ? જગદંબાના જે તેજને પણ ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ દીકરીઓ આપણા આંગણિયામાં રમે છે. સ્વામીનાથ, આપણે કેવી રીતે વાંજ્યા કહેવાય?
અરે હા સતી, હું પણ એ જ વાત માનતો હતો કે જગદંબા દેવી આપણે ત્રણ ત્રણ દીકરી આંગણે રમે છે, પણ હા સતી, દીકરી છે પારકા ઘરની આશા છે. આજે જો પરણાવી દઈએ ને તો કાલ પોત પોતાને સાસરે ચાલી જાય. હા સતી, બાડો બોબડો કે લૂલો લંગડો, સતી એક પણ આપણે પુત્ર હોય તો સતી આપણા ગયા પછી આ રાજ ચલાવે, આ રાજનો વારસ બને, નહીતર સતી આ રાજને એક દિવસ તાળા દેવાઈ જાય. માટે હા સતી, જો તમે મને આજ્ઞા આપો, કોઈ ઘોર જંગલમાં જઈ મારે ભગવાન શિવની તપસ્યા કરવી છે, એની આરાધના કરવી છે. સતી આ ગાદી માટે મારે વારસ માંગવો છે, માટે મને વનમાં જવાની રજા આપો.
અરે હા સ્વામીનાથ, તમારી કેવી વાત પણ સત્ય છે સ્વામીનાથ, પણ એક પ્રજાના મેણા ટોણામાં આપણી લાડકી દીકરી સગુણાને પણ ભૂલી ગયા. સ્વામીનાથ, દીકરી સગુણાબા ઉંમર લાયક થઈ ગયા છે, એને પરણાવી અને સાસરે વળાવી તમે રાજી ખુશીથી તપ કરવા જજો.
બહુ સારું સતી, હમણાં જ હું બેનીબાના ઘડિયા લગ્ન લેવડાવું છું.